કપાતર સંતાનોનો કિસ્સો સામે આવ્યો Ahmedabadમાં. નવરંગપુરામાં એક વિધવા વૃદ્ધાએ પોતાના સંતાનો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. બે દીકરાઓ અને એક વહુ સામે મકાન પચાવવા માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો. ત્યાં સુધી કે વૃદ્ધાના પતિએ ત્રણ મહિના પહેલા આ જ માનસિક ત્રાસના કારણે આપઘાત કર્યાનો ઘટસ્ફોટ કર્યો. હાલ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
એટલે અમારે તો કલાક સુધી માર જોડ માર જોડી વવી લલિતાઈ દિનાઈ શિલકી શિવુન રમેશ આ પોસોને અમને કરી, પોસોને અમને મારઝૂડ કરી. એટલે મારો કબજો તૂટી ગયો, બધી બંગડીઓ ને બધું ફૂટી ગયું કાચની. પછી મારા ને વાયના વાળ બધા હું વાયન આલું છું, મારા ને બધા વાળ વાયના ને મારા વાળ વાયન બંડી તોડી, મારો કબજો તોડ્યો ને ધડમ ધડા માર્યો. અરે જીવતો જીવતો મારું રોધ્યો ધન રચ્યો હશે હાથ વાળા અને ન ચાલે ન ચાલે, સિયા સિયા વવો વવો એમનામાં મિલકતી અને આટલી આલી છે અને ભોગવતા છે, પણ એને કોઈ કદર માની બાપની કરી ન છોકરે વહુવાન ભાળીને નાય તો કે આવા છોકરા કોઈને ભગવાન નો આલજો, વાજ્યો રાખજો, પણ કોઈને આવા બે દીકરા માને આલ્યા ને એના બાપના ને મારા કુખી એવા દીકરા કોઈને ભગવાન નો આલજો, વાજ્યો રાખજો અને પથ્થર આલજે ભગવાન, તે લુગડા બે ધોઈને વસ્તી હાટું વાળે. આવડા મોટા બંગલા માર ઘેર કોક આવા જાય ને, એના પપ્પાને તો હજુ અગિયાર તારીખ પાંચમો મહિનો થાય છે, તો એના બાપ જોડે કોક બે તો રીંગણા રિહાઈ જાય, કોક મારા જોડે આવે ને એના પપ્પાને હું ઘેર વહીએ તો કોક બૈરું આવે આપણા દેર, કોઈ આપણા ઘેર તો કોક સંબંધી તો આવે ને, તો એને કેમેરા મેલેલા છે ઉપર રહેશે રમેશ. તે છોકરા જઈને ધમકાવી કે કેમ મારી હાહુ હારા જોડે બેહવા ઉઠવા જાઉં, ચમ સંબંધ રાખો. એટલે અમારું જે હતા ને અમુક અમુક ચમચા અમારા કુટુંબના, એ એ પછી મૂકીએ, એ એ અમુક મેં હળિયો કર્યા ભેગા કે ફોનમાં એમ કીધું કે ચાવી હું પેટના ગુજામ લઈને નેરમાં પડું છું, રમેશ તું કહેજે કે તારો બાપ તો હવે જો, એટલે કે એમ કે હવે હું જો કંટાળીને આવું કઈ મર્યા.
તો આ માતા જેમણે પોતાના જ સંતાનો વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી છે અને તેમનું કહેવું છે કે બે પુત્ર અને પુત્રવધુ તેમને માનસિક ત્રાસ આપી રહ્યા છે. મકાન પચાવવા માટે પુત્ર અને પુત્રવધુ માનસિક ત્રાસ આપતા હોવાનો તેમણે આરોપ મૂક્યો છે અને રડતા રડતા ABP Asmita સમક્ષ પોતાની વેદના પણ તેમણે વર્ણવી. સંતાનોના માનસિક ત્રાસથી તેમના જે પતિ હતા તેમણે આત્મહત્યા કરી લીધી અને હવે ત્રણ મહિના જ થયા છે ત્યારે ફરી એક વખત તેમને માનસિક ત્રાસ આપવામાં આવી રહ્યો છે.